નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છીએ નોકરીની સામાન્ય શરતો. આ સામાન્ય શરતો છે, બહુ ખાસ જબરદસ્ત શરતો નહીં, એટલે સામાન્ય શરતો નામ આપ્યું છે. સામાન્ય એકદમ, આપણે બહુ જોરદાર ભણતા ભણાવતા ભણતા નહીં, ભણાવતા નહીં. ઓકે, તો પહેલો મુદ્દો છે વય મર્યાદાનો. આ એક પોઈન્ટ એક એટલે આપણે પેલા પિક્ચરમાં આવે ને રોબોટ ટુ પોઈન્ટ ઓ, એ નહીં, આ છે વય મર્યાદા, પહેલું ચેપ્ટર અને પહેલો મુદ્દો, એટલે લખ્યું છે વન એક પોઈન્ટ એક. બીજું છે, આ કયા નિયમમાં છે? તો નિયમ દસ. પેલું પિક્ચર છે નિયમ દસ બહાને કરકે લે કહે દિલ, એટલે એ યાદ રાખવાનું, દસ બહાને આવે ને એટલે વયમર્યાદા. નોકરીની સામાન્ય શરતોમાં વયમર્યાદાનો નિયમ છે દસ બહાને. હવે આ સાવવી એટલે સાવવી એટલે નામ નહીં, સામાન્ય વહીવટ વિભાગ પરિપત્ર. પરી એટલે પરી નહીં, પેલી આકાશમાં ઉડતી હોય ને પેલી પરીઓ મસ્ત, એ નહીં આ પરી. આ પરિપત્ર ક્રમાંક જીએસ, જીએસ પેલા કોલેજમાં બનાવે ને જીએસ, જીએસ તેત્રીસ બે હજાર પંદર સીઆરઆર. પેલા આપણે જે સરકારી નોકરી કરતા હોય ને એમને સીઆર લખવાના આવે, એ સીઆરમાં એક આર વધારી દેવાનો, સીઆરઆર. સીઆરઆર અગિયાર બે હજાર આઠ અઠ્યાવીસ ત્રેવીસ ત્રેવીસ ગ પાંચ. આપણે ગાંધીનગરે ગ પાંચ હોય છે ને, બધા ગાંધીનગર જે રહેતા છે ને એમને ખબર હશે, ગ પાંચ, પછી ગ મોટો ગ, ખ પાંચ, એટલે આ છે ગ પહોંચે મળી જાય જાય હવે મર્યાદાવાળા ભાઈ. તારીખ છ દસ બે હજાર પંદર. હવે આપણે જોઈએ મુદ્દો કે વય મર્યાદામાં શું હોય છે. તો વય મર્યાદામાં gujarat જે મુલકી સેવા છે, gujarat સિવિલ સર્વિસ, એના વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમો, આપણે સામાન્ય નિયમો જોઈએ છીએ. ઓગણીસો સડસઠમાં જોગવાઈ કરવામાં આવી હોય તે સિવાયના કિસ્સાઓમાં પેન્શન પાત્ર, પેન્શન પાત્ર હવે તો પેન્શન મળતું નહીં, તો એ લખ્યું છે પેન્શન પાત્ર નોકરીની જગ્યા ઉપર અઢાર વર્ષ કરતાં ઓછી ઉંમર, અઢારથી ઓછી ઉંમરના હોય ને એને નહીં, અને અઠ્યાવીસ કરતાં વધુ ઉંમરના. અમુક તો અત્યારે તો એવા એવા નિયમો હોય છે ને, તો એટલી બધી મોટી ઉંમરના એ લોકોએ પરીક્ષા આલવા, આપણે આપણને એમ થાય કે આ તો પચાસ વર્ષનું થયું હજી પરીક્ષા ચાલી જાય છે, આવું થાય છે અમુક વાર. તો પણ આવા નિયમો હોવા જોઈએ કે અઢારથી અઠ્યાવીસ વર્ષના. આ તો બધા અમુક ત્રણ ચાર છોકરાના પપ્પા બન્યા હોય ને તો એ પરીક્ષા ચાલી જતા હોય છે અને નોકરી ધંધો કંઈ કરતા નહીં બધા. એટલે અઢારથી અઢાર વર્ષ કરતાં ઓછી ઉંમરના અને અઠ્યાવીસ વર્ષ કરતાં વધુ ઉંમરની કોઈપણ વ્યક્તિની નિમણૂક કરી શકાય નહીં એવી જોગવાઈ પહેલાં હતી, પણ હમણાં પાછા નિયમો બદલાયા છે. એટલે એમાં કેવું થયું છે, એકવીસ વર્ષથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે. એ અમુક માટે જ. પાછા અમુકને તો કે એવું અમુક તો કેટલી ઉંમર સુધી પરીક્ષા ચાલતા હોય છે, જ્યારે જોઈએ ને ત્યારે પરીક્ષા ચાલતા હોય કે શું કરો, એટલે કે પરીક્ષાની તૈયારી કરું. જ્યારે મળે ને આપણે પૂછીએ ને શું કરો, એટલે કે પરીક્ષાની તૈયારી. અરે આખી જિંદગી પરીક્ષા, પચાસ વર્ષ તો થયા. સારું ચલો આપણે આગળનો મુદ્દો જોઈએ. એટલે આમાં એવું હોય છે, એટલે અમુક વયમર્યાદા રાખવી જોઈએ, એમાં એમને બી ફાયદો છે અને લોકોને બી ફાયદો છે, અને બીજું શું છે, દેશની ઇકોનોમીને બી ફાયદો થાય. તો અમુક ઉંમર સુધી બરોબર છે, તમે પરીક્ષાની તૈયારી કરો છો, સારી વસ્તુ છે, પણ આખી જિંદગી પરીક્ષાની તૈયારી ના કરે પછી એમાં કેવું થાય કે એક એક જાતનું એડિક્શન ટાઈપ થઈ જાય છે. હવે જોઈએ આપણે કે નિમણૂક, કોઈપણ વ્યક્તિની નિમણૂક કરી શકાય નહીં તેવી જોગવાઈ તે નિયમોના નિયમ દસમાં કરવામાં આવી હતી. એ નિયમ દસ આપણે આગળ જોયું ને, એમાં નિયમ દસમાં દસ બહાનેવાળો વયમર્યાદાનો નિયમ છે, એમાં કરવામાં આવી હતી. પરંતુ હવે સામાન્ય વહીવટ વિભાગના જાહેરાત ક્રમાંક, જાહેરનામા ક્રમાંક, જે પેલી પરી હતી ને, પરી કીધું, પરી એ જાહેરનામા ક્રમાંક, હવે અહીંયા જાહેરનામા ક્રમાંક લખ્યું છે પરિપત્ર ક્રમાંક એટલે જીએસ તેત્રીસ બે હજાર પંદર સી આર આર અગિયાર બે હજાર આઠ અઠ્યાવીસ ત્રેવીસ ત્રેવીસ ગ પાંચ ગ પાંચ ક પાંચ ક પાંચ. ઓકે, તારીખ છ દસ બે હજાર પંદરથી સીધી ભરતી માટેની મહત્તમ વયમર્યાદા કરવામાં આવી છે. મહત્તમ વયમર્યાદા આ નિયમ છ દસ બે હજાર પંદરથી કરવામાં આવી છે. તો એ એમાં શું વયમર્યાદા કરવામાં આવી છે? તો જે જગ્યાના ભરતીના નિયમોમાં ફક્ત સ્નાતક, એટલે કે જે ગ્રેજ્યુએટ થયા હોય, સ્નાતક જે કોલેજ કરી હોય એની શૈક્ષણિક લાયકાતની જોગવાઈ હોય અને મહત્તમ વયમર્યાદા ત્રીસ વર્ષની નિયત કરવામાં આવેલી હોય એવી તમામ જગ્યાની ભરતીના નિયમો વયમર્યાદા પાંત્રીસ વર્ષની ગણાશે. એટલે એટલું યાદ રાખવાનું, કોલેજ કરી હોય ને, સ્નાતક થયો હોય એને પહેલાં ત્રીસ હતી, અત્યારે પાંત્રીસ કરવામાં આવી છે. કાચી પોતરીનો મસાલો. ઓકે, એટલે પોતરીનો મસાલો કરી દીધો વયમર્યાદામાં. પછી હવે આગળનો મુદ્દો જુઓ કે સ્નાતક કરતાં ઓછી શૈક્ષણિક લાયકાત હોય, એટલે કે બારમું પાસ હોય કે એવું હોય, દસ પાસ હોય, બાર પાસ હોય. અમુક અમુક સરકારી ભરતીઓમાં એવું હોય છે કે દસ પાસ ઉપર લેવાના હોય, આઠ પાસ ઉપર લેવાના હોય. પછી અમુક એવી હોય કે માનો કે ટેકનિકલ હોય, ટર્નર હોય, ફિટર હોય કે કોઈ બોઇલર બોઇલર માટેનું હોય કે અમુક એમાં વયમર્યાદા કેવું હોય, ડિપ્લોમા હોય, ધોરણ દસ પાસ, બાર પાસ એ રીતે રાખતા હોય. તો એ ડિપ્લોમા હોય, ધોરણ બાર હોય, ધોરણ દસની શૈક્ષણિક લાયકાત નિયત કરવામાં આવી હોય તો એની મહત્તમ વયમર્યાદા અઠ્યાવીસ વર્ષની નિયત કરવામાં આવેલી તેવી તમામ જગ્યાઓ પર તેત્રીસ વર્ષની મહત્તમ વયમર્યાદા ગણાશે. એટલે કે જે આ જે ડિપ્લોમા બાર પાસ દસ પાસની જે શૈક્ષણિક લાયકાત હતી એમાં અઠ્યાવીસથી તેત્રીસ કરી દીધી. ઓકે, હવે આગળ તો ત્રીજો મુદ્દો છે કે આ વયમર્યાદાનો લાભ એસસી, એસટી અને ઓબીસી અને મહિલા અનામતને હાલમાં મળતી વયમર્યાદાના લાભ ઉપરાંતનો રહેશે. ઓકે, એટલે જે લાભ મળતો હતો એના ઉપરાંતનો આ લાભ મળતો રહેશે. Okay friends, thank you so much, ખૂબ ખૂબ આભાર.